કાકી, શું કામ હતું?
હા.
આ મારે ઓફિસે જવાનું લેટ થાય છે.
અરે બેટા, મને ખબર છે તારે ઓફિસે જવાનું લેટ થાય છે, પણ મારે તારી અને મીરા સાથે વાત કરવી જરૂરી છે. મીરા તૈયાર થઈને આવતી જ હશે, પણ હું તારી સાથે વાત કરી લઉં?
અ, હા, બોલો ને.
અ, નોકરી કેવી ચાલે છે બેટા?
બસ, નોકરી નથી ચાલતી, હા, એ તો એની જગ્યાએ જ છે. હું રોજ સવારે ત્યાં જાઉં છું ને ત્યાંથી પાછી આવું છું.
એમ નહીં, આ તો મજાકની વાત થઈ, પણ હું એમ કહું છું કે એટલે કેવું ચાલે છે, તને ફાવી ગયું છે ને? હવે વાંધો નથી આવતો ને?
ના, કાંઈ જ વાંધો નથી. ત્યાં ઓફિસનો જે સ્ટાફ છે ને એ પણ બહુ સારો છે અને સર પણ ઠીક ઠીક. જે બધા કહે છે ને કે બોસ લોકો અકડું હોય, એવું કંઈ નથી.
ઓકે, તો તો સારું. હા, અકડું બોસ હોય ને તો કામ કરવું અઘરું પડી જાય. તને ખબર છે, વર્ષો પહેલાં હું પણ નોકરી કરતી હતી. અરે હા, અમારો બોસ તો છે ને સાવ ખડૂસ હતો.
અરે વાહ!
અમને શું કે તમારે સવારે નવ વાગે એટલે અહીંયા આવી જ જવાનું. હા, તને ખબર, યુનિફોર્મ બનાવતી કંપની હોય ને, એમાં એમાં હું પણ મેનેજર હતી.
હમ. પણ કાકી, મને કેમ એવું લાગે છે કે તમે તમારા બોસનું જરાય નહીં માનતા હોય.
પણ નહોતી જ માનતી. તારી વાત એકદમ સાચી છે. હા, જો મીરા પણ આવી ગઈ. હવે આ બધી વાત થઈ ગઈ. મીરા, મારે તમારા બે સાથે વાત કરવી છે. હા.
હા તો બોલો ને, હવે ત્યાં જ છે.
ના.
દીદી, આ થોડી વાર બુક્સ મૂકીને કાકી શું કહે છે એ સાંભળો ને.
પણ મમ્મી, એવું શું ખાસ હોય છે કે મારે ધ્યાન પણ ત્યાં જ કરવું પડે?
હવે અરે સાંભળ બેટા, સાંભળ. આ મહિનાના ત્રીસ દિવસ, એમાંથી તમે લોકો ચાર દિવસ ઘરે હોવ છો. એમાં પણ તમે ઘરમાં તો હોતા જ નથી, કારણ કે તમારું ધ્યાન, તારું ધ્યાન ભણવામાં અને આનું ધ્યાન એના નોકરીના કામમાં.
હમ.
હવે આ ઘરની હાલત તો જોઈ રહી છે ને, અને મારી ઉંમર પણ તું જોઈ રહી છે ને, તો મારાથી જાતે ધૂળ જાડા થાય એમ નથી. તો તમે લોકો મદદ કરશો?
લો બોલો, એટલી અમથી વાત હતી તો પહેલાં કહી દીધું હોત તો. હવે એક કામ કરીએ, મારે સન્ડે રજા હોય છે ને, સન્ડે આ બધું સાફ કરી નાખશું.
ચલો.
વેરી ગુડ, ગમ્યું મને. જોયું, આ દામિની બધું જ કામ કરી નાખે છે, તો મને શું કામ અહીંયા બોલાવીને બેસાડી છે? અને આ ઉંમરની વાત તમે તો ના જ કરતા. દેખાવમાં કોણ કહે કે આટલી મોટી છોકરીની માં છે? આપણે બંને સાથે જઈએ ને તો કોક એમ કહે કે બંને બહેનો હશે.
હા હા હા, વખાણ થઈ ગયા. પણ ઉંમર ઉંમરનું કામ કરે. પણ બેટા, આખા ઘરના ધૂળજાળા કરવા ને એમાં સમય લાગે ને, એકલી દામિની કે હું પહોંચી ના વળું. તું મદદ કરે તો સારું.
મમ્મી યાર, મારી ઉપર શું કામે ઢોળે છે બધું? હું મારામાંથી ફ્રી નથી પડતી અને તમે તમારું લઈને બેસી જાઓ છો.
અ, બધી વાત સાચી, પણ થોડી મદદ કરી હોત તો બેટા, હજુ તારી એક્ઝામની વાર છે એટલા માટે.
દીદી, મને તો છે ને એક વિચાર આવે છે. તું જ્યારે જોવો ને ત્યારે બસ બુક લઈને બેઠી હોય છે, સવાર સાંજ બસ તારું મોઢું છે ને આ બુક્સમાં જ હોય છે. તારે કોઈ ફ્રેન્ડ્સ કે એવું કંઈ છે કે નહીં? મતલબ અ, આ તું ભણવા જશે ત્યાં કોઈ તારી સાથે વાત કરે કે નહીં, કે બસ અ, પડાકો કહીને ઇગ્નોર જ કરે?
છે, ઘણા બધા ફ્રેન્ડ્સ છે, પણ અમે લોકો જ્યારે સ્ટડી કરવા ભેગા થઈએ ને ત્યારે જ મળીએ, અને ત્યારે પણ ફક્ત સ્ટડી જ કરવાની, વાત કરવાની. જો કંઈ ક્વેશ્ચન આન્સર હોય તો વાત પણ કરવી પડે ને, બાકી વગર લેવા દેવાની કોઈ સાથે કોઈ વાત નથી. અને મેડમ, મારે છે ને ડૉક્ટર બનવું છે, ચપરાસી નહીં.
બધી વાત સાચી. હા હા, મને ખબર છે, મારી દીકરી ડૉક્ટરીનું ભણી રહી છે, મને બધી વાતની ખબર છે.
હમ.
પણ ગઈકાલે રાત્રે હું તારા રૂમ પાસેથી પસાર થતી હતી ને બેટા, તો તું ફોન પર કોની સાથે વાત કરતી હતી? હા હા, લગભગ બાર સાડા બાર વાગ્યા હતા. અને
અરે હા હા,
સીધી વાત છે ને દીદી, જો કોઈની સાથે ફોનમાં વાત કરતા હશે ને તો એ પણ એમની કોઈ ફ્રેન્ડ હશે ને એને પૂછતા હશે કે આ બારમો સવાલ છે ને એનો જવાબ શું આવતો હશે.
વાહ, જોયું? આને કહેવાય બેન. Thank you so much. એને ખબર પડી ગઈ કે ફોનમાં રીના જ હતી, પણ તમને નહીં. અને બાય the way, અમારા રૂમ પાસે તમે શું કરતા હતા?
બેટા, પાણી લેવા જવાનું હતું ને, એટલે જગ લઈને નીચે આવતી હતી, તો મેં જોયું કે મારી દીકરી જાગે છે. પણ પછી તું ફોન પર વાત કરતી હતી ને, એટલે હું તને ડિસ્ટર્બ ન કરવા આવી.
વેરી ગુડ. સાંભળી વાતો.
ના ના, સાંભળવું એ મારું કામ નહીં ને. પણ એ બધી વાત છોડ, આ જો ધૂળજાળા કરવાના છે તો વધારે નહીં તો ચાર પાંચ કલાક તો મદદ કરજે.
અરે રે, હું તો ભૂલી જ ગઈ, મારે લાઇબ્રેરી જવાનું છે. દામિની, લાઇબ્રેરી જવાનું છે, કામ છે, બુક્સ લેવાની છે, બુક્સ દેવાની છે, બુક્સ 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 બુક્સ.
બુક્સ.
ચલો હું જાઉં. હા, બાય બાય.
બાય.
હા, અ, મીરા, પણ વાત તો સાંભળ.
આ કાકી,
હા, ખબર જ હતી આને ભણવામાં ડિસ્ટર્બ જ લાગે. મને એમ લાગે છે આને ચોપડિયું જ્ઞાન તો મળશે જ. હું ડૉક્ટર તો આને બનાવીને જ રહીશ, કારણ કે મારે મારી દીકરીને ડૉક્ટર જ બનાવી છે. પણ થોડું થોડું ઘરનું કામ પણ આવડવું જોઈએ ને.
આવડવું જોઈએ કાકી. મારા મમ્મીનું પણ એ જ સપનું હતું કે હું વકીલ બનું, પણ સમય અને સંજોગ જુઓ, આ બાર પછી નોકરી કરવી પડી. આ કાંઈ નહીં, આ રૂમ સાફ કરવાની છે ને ઉપાધિ તમે રહેવા દો. અ, હું જ્યારે નવરી પડીશ ને ત્યારે થોડું થોડું કામ કરતી જઈશ, દીદીને ડિસ્ટર્બ નથી કરવા. હમ હવે હું પણ નીકળું, મોડું થાય છે.
સારું. હા હા હા, નીકળ નીકળ બેટા. હા, જય શ્રી કૃષ્ણ.
અ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં છે આ? હજી સુધી આવ્યા આવ્યા આવ્યા. હા, કેમ છો? હાય.
હાય, વેઇટ કરતા હતા.
ક્યાં ખોટી? હા, તો સીધી વાત છે ને, વેઇટ જ કરતો હોઉં ને. ક્યાં ખોટી થઈ ગયા હતા તમે?
અરે જો ને, હા મમ્મી મમ્મી એકવાર લેક્ચર ચાલુ કરે ને તો પછી બંધ જ ન કરે, વાતો વાતો વાતો. ખબર છે, મમ્મી તો મને કામે લગાડવાની વાત કરતા હતા.
અચ્છા,
ભગવાન જાણે છે હું કેવી રીતે બહાર નીકળી છું મારા ઘરમાંથી.
અરે રે રે, એટલે કામે લગાડવાની ઘરના કામ માટે?
હા, તો બીજું શું?
હા હા, પણ તમારે તો કહેવાય ને, પ- કંઈ પણ બહાના મળી શકે, ભણો છો એટલા માટે.
બાના ને બાના તો મારી પાસે બહુ બધા હોય, પણ વેલિડ ના હોય ને, અને મમ્મી માને નહીં. મમ્મીને ખબર છે કે મમ્મી ક્યારે પણ મને કાંઈ વાત કરે ને તો સીધી ગુલ્લી મારવાની વાત હોય, એટલે મમ્મી મારી સાચી વાત પણ અમુક ટાઈમ તો ન માને.
ગુલ્લે. અરે વાહ, આના ઉપરથી એક સ્ટોરી મળી ગઈ મને. હા, મમ્મી ઘરેથી બહાર ના નીકળવા દે, પણ છોકરી ગુલ્લી મારીને ઘરની બહાર નીકળે. વાહ, શું કોમેડી સ્ટોરી બનશે!
અ, અ,
માં દીકરી બે ધડાધડી બાત છે. હા, ના સોરી, એ તો મારો વિષય છે ને.
હમ, ના વાંધો નહીં, you can continue. મને ખબર નથી પડતી પણ હું જોઈશ, સ્ટોરી જરૂર જોઈશ. એક વ્યૂ તો મળશે ને તમને?
હા હા, ચોક્કસ જોવી જ જોઈએ. શું કામ ના જોવી જોઈએ?
અને હું તો એમ કહું છું કે હું મારા બધા ફ્રેન્ડ્સને કહી દઈશ, જેટલા વ્યૂ તમને મળે એટલું તમારા માટે સારું ને.
હા, બહુ સારું. હા, ડૉક્ટર જેટલા પણ તમારી સાથે હોય ને બધાને કહી દેજો કે પેશન્ટને પણ કહે અને ડૉક્ટર પોતે પણ જોવે.
અ, પણ હું શું કહું છું, અ, તમે ક્યારેક ડૉક્ટર્સ પર સ્ટોરી બનાવો ને કે ડૉક્ટરનું ભણતર, ડૉક્ટર બન્યા પછીની લાઈફ, એનું સ્ટ્રગલ કેટલું હાર્ડ હોય છે આ બધું.
શું? ડૉક્ટરને થયો પ્રેમ.
હા, કંઈક આવું જ.
હા, સીધી વાત છે, આપણી સ્ટોરી બનાવી નાખીએ ને. I mean, આપણે અવારનવાર ખાલી મળીએ છીએ, બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ, પણ
આપણી બંનેની પણ અ, તમે તમે એક્સપ્રેશન મસ્ત આપો છો, પણ જો મારી તો આ લાઈન નથી ને. હું તમારા વિડીયોમાં કામ કરીશ ને તમારી એક્ટિંગ જોઈને કોઈ તમને વ્યૂ નહીં આપે, લાઈક નહીં આપે, કમેન્ટ નહીં કરે, અને કમેન્ટ કરશે ને તો બધી મને જ કરશે.
અરે એની જરાય ચિંતા કરવાની જરૂર નથી.
કેમ?
આ કેમ કે મારી ચેનલ બહુ સારી એવી ગ્રો કરે છે, એમાં વ્યૂઝ, લાઈક, કોમેન્ટ્સ આવ્યા જ કરે છે.
હમ
અમારા ઘણા બધા સારા વિડીયોઝ છે એટલા માટે.
હા,
એટલે તમે જો એમાં એન્ટ્રી કરશો ને મેડમ, તો ખરેખર લોકો ડિમાન્ડ કરશે કે આમને જ લાવો, આમની જરૂર છે.
ના ના ના, એ વાત તો ખોટી પડે ને. મારે તો ડૉક્ટર બનવાનું છે. આ આ તમારી લાઈનમાં જો મને કાંઈ ખબર ના પડે. ભલે હું માનું છું કે હરેક વ્યક્તિ જન્મતાની સાથે જ કલાકાર હોય છે, બધાને એક્ટિંગ કરતા આવડતી જ હોય ને, પણ અ, આ લાઈનમાં નહીં, ઘર સુધી બરાબર છે મારા માટે.
હમ હા, પણ મીરા, હું શું કહું છું કે આપણે આમનામ કેટલો સમય રાહ જોઈશું, મળશું, કંઈ આગળ વિચારવું જોઈએ કે નહીં આપણે?
વિચારવું તો જોઈએ, પણ
હું સારા એવા પૈસા કમાઈ લઉં છું, મેં એ પહેલાં પણ તને કહેલું છે.
આઈ આઈ નો, મેં તમારી ચેનલ પણ જોઈ છે, તમારા વ્યૂઝ જોયા છે, તમારા વિડીયોઝ જોયા છે, and you are doing a great job.
યા,
પણ અ, મારા મમ્મીને સમજાવવા થોડા અઘરા છે, because મારા મમ્મીનું માનવું એવું છે કે જો હું ડૉક્ટર છું ને તો મારો પતિ પણ ડૉક્ટર, એન્જિનિયર એવું જ કોઈ હોવું જોઈએ.
એકદમ ખોટી સોચ, બકવાસ. મતલબ કે મમ્મી આવું વિચારે છે એ ખોટું કહેવાય.
હમ હમ
આવું તો ના જ વિચારવું જોઈએ ને. કોણે કહ્યું કે એક જ લાઈનમાં હોય એ એ લોકો સાથે તે સંબંધ થવો જોઈએ, લગ્ન થવા જોઈએ? બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હા,
હું માનું છું ત્યાં સુધી આપણે હવે જલ્દી વાત કરી દેવી જોઈએ, કારણ કે જો તમારા મમ્મી તમારા માટે કંઈ, મતલબ કે
આ જો
હું નથી ઈચ્છતો કે મને છોડીને જાય.
અ, અ, વાત તો સાચી છે, પણ અ, મમ્મીને કેવી રીતે સમજાવવાના? મમ્મી નહીં માને. અ, મારી પાસે મારી પાસે આઈડિયા છે.
આઈડિયા?
હા, મારી બેન, અ, મારા રિલેટિવની છોકરી છે, મારા ઘરે.
કાકાની દામિની, એ જ ને?
How do you know her?
યા, અવારનવાર એનું બકબક મેં ઘણીવાર સાંભળેલું છે.
ઓ હા.
ફોન કરું ત્યારે પણ તારી સાથે બાજુમાં જ ક્યારેક બેઠી હોય છે અને કલબલ કલબલ કર્યા કરે, એ જ ને?
હમ. બોલું?
હા, બોલ.
તો દામિનીને હું વાત કરીશ કે એ જઈને મમ્મીને સમજાવશે અને મમ્મી માની જશે ને તો આવીને હું તમને કહીશ.
અચ્છા, હવે હું તને એક પ્લાન સમજાવું, સાંભળ.
હમ
મમ્મી પાસે જવાનું છે.
હમ હમ હા.
હું મારા મમ્મીને વાત કરીશ, તું તારા મમ્મીને વાત કરીશ. હું તારી બધી સાચી માહિતી આપીશ, તું મારી બધી સાચી માહિતી આપજે, ઠીક છે?
અ, હમ
અને પછી જે પણ ફાઇનલી જવાબ આવશે એ આપણે બંને ચર્ચા કરીશું.
Okay.
Okay? હા, you feel bad?
I feel so good.
Oh my God. હા, આજે વાત કરી, હવે વાત થશે ઘરે. જલ્દી લગ્નની માટે હા પાડી દઈને તો સારું.